રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક. ધોરાજી યાર્ડમાં પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવક સામે ભાવ તળિયે. ધોરાજી સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં 6000 કટ્ટા ડુંગળીની આવક. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો. પુષ્કળ આવકની સામે ભાવ તળિયે બેસી જતા ખેડૂતો ચિંતિત. ધોરાજી અને અન્ય તાલુકામાંથી ડુંગળી વેચવા આવેલ ખેડૂતોમાં નિરાશા જોવા મળી. આજે પ્રતિ મણના ભાવ 50થી લઈ અને 200 સુધી બોલાયા. ભાવમાં એક અઠવાડિયામાં સતત ઘટાડો જોવા મળ્યો. ભાવ ઘટતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. સરકાર નિકાસબંધીની છૂટ આપી તેવી ખેડૂતોની માંગ ઉગ્ર બની. ડુંગળીની આવકની સામે વેચાણ ના થતું હોવાને કારણે ભાવ ગગડ્યા છે.
તમારું નામ અને વિગત.
મારું નામ રમેશભાઈ બચુભાઈ કોટડિયા, ગામ નાના કોટડા, તાલુકો વિસાવદર. અમે ડુંગળી ખેતરની અંદર વાવી છે. એ ડુંગળી માટે વેચવા માટે ધોરાજી અમે આવ્યા છીએ, કારણ કે અમને એવી આશા હતી કે કંઈક ધોરાજી અમને ભાવ મળશે, કારણ કે બીજા બધા યાર્ડ તો આ બંધ કરી દીધા છે. કારણ હોય તો હવે એને ખબર હોય. પછી અમારી બાજુમાં વિસાવદર અને ભેસાણ છોડી અને અમે ધોરાજી ડુંગળી ભરીને આવ્યા, પણ અમને આશા હતી, આશા માથે પાણી ફરી વળ્યું, કારણ કે ભાવ કાંઈ નહીં એમ, 50થી 175, 150 રૂપિયા એમ. એટલે આ ભાવમાં, આ ખર્ચાની અંદર આ ભાવની ડુંગળી અમને પરવડે જ નહીં એમ, વેચવી અમને પરવડે જ નહીં.
ટ્રાન્સપોર્ટના નો નીકળે.
કારણ કે ટ્રાન્સપોર્ટના ન નીકળે એમ. ટ્રાન્સપોર્ટ તો એ, કારણ કે ત્યાંથી ભરીને આવીને ભાઈ, તો એ આ જો 50 કટ્ટાના 2500 રૂપિયા ભાડું લીધું એમ. તે પછી અમે આરે આવવાની, જો કાલે આવ્યા નાખવા, પાછા અત્યારે અમે આવ્યા, એટલે આ ખર્ચા અમારા ગણો, એટલે આ ખર્ચામાં અમને કાંઈ પરવડે નહીં એમ, કારણ કે ભાવ કાંઈ નહીં એમ, 50થી 175 રૂપિયા સુધી.
રેડ.